જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે પશુપાલનની વાત કરવાની છે ને આપણે આજે આપણે ઘરે સાહેબને જ બોલાવ્યા છે, ડૉક્ટર સાહેબને. પશુપાલન ખૂબ જાણીતા છે ને ખૂબ અનુભવી છે ને અને એની પહેલાં આપણે ખૂબ માર્ગદર્શન લેવાનું છે. તો આપણે તો પ્રથમ આપણી ચેનલની અંદર બોલાવ્યા છે, તો આપણી ચેનલનું તમને નામ આપી દઉં છું. આપણી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. આ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ન કર્યું તો જલ્દી કરી નાખશો ને આમાં તમને અવારનવાર પશુપાલનને લગતા, ખેતીને લગતા વિડીયા મળી રહે. તો રામ રામ સાહેબ, પ્રથમ તો તમારું નામ જણાવો.
રામ રામ. મારું નામ જતીન પ્રજાપતિ, દાતરડી.
ને તો સાહેબ, આપણે પશુપાલનમાં આજે એવી આપણે વાત કરવી છે કે આ પ્રથમ તો આપણે આ જે ટેક મારે પશુપાલનને, આ ટેક મારવાનું કારણ શું?
મિત્રો, ટેગ મારવાનું કારણ છે ગાયનું એક પ્રકારનું આધાર કાર્ડ જ છે. આના ઉપરથી નક્કી થાય કે આ વાછડી કયા બુલની છે, આને કયું બીજદાન કરેલું છે. ભવિષ્યમાં ધારો કે કોઈ આ વસ્તુ આને બીજદાન કરવાનું હોય તો ટેગ ઉપરથી ખબર પડી જાય કે આનો બુલ કયો, એનો બાપ કયો, એના ઉપરથી ફરીથી રિટર્ન એના ઉપર બીજદાન ન થાય એટલા માટે ખાસ ટેગ મારવામાં આવતો હોય છે.
ને આ ટેક મારેલું હોય તો આપણે તમને ઓળખ મળી જાય.
ખબર પડી જાય, એની ઓળખ થઈ જાય કે આ વાછડી કયા બુલની છે અને એને ફરીથી જ્યારે બીજદાન કરવાનું હોય તો એ ખબર પડી જાય, એટલા માટે ટેગ મારવામાં આવતો હોય. બીજું બીજો એનો વેક્સિનેશન બીજા ત્રીજા ઘણા પ્રોગ્રામો એના પર થતા હોય છે. એ ખેડૂતના નામ ઉપર રજીસ્ટર થયેલું હોય છે. એ ટાઈપનો ટેગનું આધાર કાર્ડ છે એવી રીતે છે.
ઠીક, આપણે ટૂંકમાં માણસનું કેમ આધાર કાર્ડ છે એમાં આ એક એક નંબરનું આધાર બરોબર છે.
હા, એનું આધાર કાર્ડ જ છે.
તો આની ઉપર તો ઘણું સરકારી કદાચ લાભે મળી શકે એક દ્વારા, એ બરોબર છે.
ઘણો ફાયદો છે, ટેગ મરાવવો જ જોઈએ.
આપણું આધાર કાર્ડ છે એમાં આનો.
હા, આધાર કાર્ડ છે એવી રીતે જ એનો ઉપયોગ થાય છે.
ને બીજા નંબરમાં સાહેબ આપણે એક બીજી એક વાત કરવી છે કે આપણે પશુપાલન ને આપણે ઘણા પશુપાલન મિત્રો એવા છે, બીજદાન કરાવે પછીથી ખૂંટ પાસે લઈ જાય, તો અમુક પશુપાલન છે ગાય અથવા ભેંસ આમાં વધારે ગરીબ આપણે ગાભણ ઓછા થાય, તો એ પ્રશ્ન મેન કયો છે?
ખાસ તો બીજદાનનું કારણ એક જ છે, પશુ સુધારણા.
હમ
ઓલાદ સારી લાવવી હોય તો બીજદાન જ કરાવવું જોઈએ, કારણ કે બીજદાનમાં જે બુલ પસંદગી કરવામાં આવતી હોય છે એ સારામાં સારો બુલ પસંદ કરવામાં આવતો હોય છે, કારણ કે એની માનું દૂધ કેટલું છે, એના બાપની માનું દૂધ કેટલું છે, એવી રીતે કરીને જ એનું દૂધ દૂધ ઉત્પાદન જોઈને પછી જ એનો બુલ પસંદ કરવામાં આવતો હોય છે.
હમ
મિત્રો, બીજદાનથી ખાસ ફાયદો એક જ રહે કે સારી વસ્તુ તમારા ઘરે આવે, તમને ઉછેરવાની મજા આવે, એનું દૂધ ઉત્પાદન બીજદાનથી જ થાય.
હમ
જો બુલ નબળો હશે કે તો વંશ નબળો હશે તો દૂધ ઉત્પાદન થવાનું નથી. જેમ તમે કપાસમાં સારા માટે બિયારણ લાવો છો અને પછી એને વાવો છો તો ઝીંડવો હારો બે. જો કપાસનું બિયારણ જ નબળું હોય પછી તમે એને ગમે તેમ ખાતર નાખો, ખા નીણ પેલું પાણી પાઓ તો કે ઝીંડવો સારો બેસે નહીં, બી નબળું છે. એમ આનું બી ઊંચું સારું ક્વોલિટીનું છે તો જ એ બેસ્ટ ક્વોલિટીની વાસળી અને બેસ્ટ ક્વોલિટીની ખડાઈ આવશે, એ દૂધ તમારું ઉત્પાદન આપશે. આ ટાઈપની વસ્તુ છે.
ને
એટલે મેન બીજ વંશ છે. દૂધ ઉત્પાદનમાં વંશ મહત્વની વસ્તુ છે.
ને બીજા નંબરમાં સાહેબ આપણે પશુપાલનમાં અથવા વાસળી અથવા પાડી એને કેટલા વર્ષની હોય તો આપણે એને બીજદાન કરાવી શકીએ છીએ?
જો ગીર ગાયની વાસળી હોય પહેલાં તો એનો બસોથી અઢીસો કિલો વજન હોવું જોઈએ. ઉંમર સાથે કાંઈ લેવા દેવા નથી. એનો વજન હોય તો એનો ગર્ભાશયનો સારો વિકાસ થયેલો હોય તો બીજદાન થઈ જાય. જેટલું ઝડપી બીજદાન થાય, જેટલું ઝડપી ઉત્પાદન થાય એ પશુપાલનનો મોટા મોટો ફાયદો છે. આ ટાઈપની વસ્તુ.
ને બીજા નંબરમાં કે અમારા પશુપાલનને દૂધમાં વધારો કરવો હોય,
મેં તમને વાત કરી જ કે દૂધ ઉત્પાદન માટે પહેલા વંશ મહત્વની વસ્તુ છે. એટલે હા
એ વાત તો આપણે આવી ગઈ. કદાચ આપણે પશુપાલનને કદાચ અત્યારે ભલે એ તો આપણે સમજી ગયા કે વર્ષ સારો હોય તો દૂધ ઉત્પાદન આવે.
હા
ને બીજા નંબરમાં આપણે કદાચ પશુપાલન અમુક દૂધડા હોય ને કદાચ ઓછું દૂધ કરતા હોય તો એમાં થોડોક વધારો આપણે કરી શકીએ છીએ.
એના હા જેવી રીતે આપણે કપાસમાં ખડ કાઢી નાખીએ છીએ, ખડ કાઢી નાખીએ પછી ખાતર નાખતા હોઈએ છીએ, એમ આ પશુઓમાં પણ અંદર કરમિયા હોય એને દર છ મહિને કરમિયાનો ડીવર્મિંગનો ડોઝ આપવો જ પડે. એટલે એનો એનો મતલબ કે કરમિયા નાબૂદીનો ડોઝ આપવો પડે. પછી રેગ્યુલર મિનરલ્સ ખવડાવવું પડે, એનાથી સંપૂર્ણ પોષણ મળી રહે ટાઈપનું ખાણ ખવડાવવું પડે અને સારું રહેઠાણ હોય એટલે પશુપાલનમાં સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે મિત્રો.
ને બીજા નંબરમાં કે સાહેબ આપણે અમુક અમુક છે કે પશુપાલનને વારંવાર આમ નિરાનિર કરે, તો વારંવાર નિરાનિર કરવામાં આપણે કાંઈ ફાયદો કે નુકસાન?
નહીં, નુકસાન જ છે. એનો ઓગાળનો ટાઈમ ન મળે તો સુધીનું દૂધ ઉત્પાદન સારું ન આવે. તમે આખો દિવસ ખા ખા કરે પશુપાલન, પશુ આખો દિવસ ખાતું હોય અને એનો ઓગાળનો ટાઈમ જ નથી મળતો તો એને ચયાપચયની ક્રિયા જે કુદરતી છે થવાની જ નથી. એટલે એનો ઓગાળનો ટાઈમ મળે એવી રીતે તમે પશુ નીરો તો જ એનું દૂધ ઉત્પાદન સારું રહે. ઓગાળનો ટાઈમ ન મળે તો ન મળે.
ઓગળવાનો ટાઈમ કરતાં કે આપણે એને વારંવાર નહીં નીરવાનો, એને આરામનો ટાઈમ દેવાનો.
હા, નીરીએ ના નીરી શકાય. એના આરામનો ને એનો ઓગાળનો ટાઈમ મળવો જ જોઈએ તો જ એ દૂધ ઉત્પાદન સારું આવે.
ઠીક, આપણે કદાચ નીરવું સાથે જથ્થાબંધ નીરી દેવાનું, પછી એને ખાવું હોય તો ખાય ને પછી બેસે નહીં, પછી વારંવાર વારંવાર નહીં નીરવાનો.
હા, પશુ ઓગાળવાનો ટાઈમ મળી રહેવો જોઈએ એનો, તો જ મેન વસ્તુ છે. વારંવાર ના નીરી શકાય. આખો દિવસ નીણ પડી રહ્યો હોય તો ખાધા જ કરવાની છે, એનો ઓગાળવાનો ટાઈમ મળવાનો નથી, પોદળા કાઢી રાખવાના.
ને બીજ ને ને પશુપાલનને પાણી પાવાની કેમ શું કાળજી રાખવી પડે વધારે?
પશુઓનું પાણી ચોવીસ કલાક એના આગળ જ રહેવું જોઈએ કે વારંવાર પાણી પીવું જોઈએ. ઉનાળાની ઋતુમાં તેને વારંવાર પાણી પીવા જોઈએ, જેમ આપણને પીવા જોઈએ છે. આપણે શું કરીએ છીએ, ત્રણ ટાઈમ પાણી પાઈ દઈએ છીએ, પણ એને વચમાં પીવું હોય, રાત્રે પીવું હોય તો પાણી અવેલેબલ હોતું નથી. એને ઘણી વખત દૂધમાં વધારેમાં વધારે તો પાણી જ છે, અને પાણી જેને ટાઈમ ટુ ટાઈમ ન મળે તો દૂધ ઉત્પાદન થવાનું જ નથી. એટલે પાણીને વારંવાર પીવા મળી રહે એ ટાઈપની કોશિશ કરવી જોઈએ પશુપાલકે ખાસ.
હવે સાહેબ ત્રીજા નંબરનો એક પ્રશ્ન મારે કરવો છે કે આપણા ખાણદાણમાં કોઈ બદલાઈ કે ખાણદાણ આપણે ઘરે રાખીએ તો?
અહીંયા મિત્રો ખાણદાણમાં શું કરતા હોય, ખાણદાણ લોકો તૈયાર લાવી દેતા હોય છે. જેવી રીતે બટાકાની વેફર છે, એક બટાકાની વેફર લેવા જો તમે અડધું ની અડધું બટાકું આવે તો દસ રૂપિયા લે, દસ રૂપિયાની બટાકાની વેફર પડતી હોય છે.
હમ હમ
એવી રીતે તમે જે પાપડો લાવો છો, પેકિંગ ખાણદાણ લાવો છો, એ બટાકાની વેફર જેટલું તમને મોંઘું પડે. તમે રો મટીરિયલ લાવો ઘરે, એમાંથી ખાણ બનાવો અને પછી તમે બનાવીને પછી ઘરે જ બનાવીને ખાણ બનાવીને તમે ઉપયોગ કરો તો તમને મોટા મોટું પ્રોફિટ રહે. જો તમે તૈયાર ખાણ લાવો છો દુકાનોમાંથી, એ તમને બટાકાની વેફર જેટલું મોંઘું પડે છે.
હમ
એટલે તમારું પ્રોફિટ મોટામાં મોટું એ ખાણદાણ ખાઈ જાય છે. એટલે ખાસ તમે પશુપાલક મિત્રો ખાણદાણ ઘરે બનાવવાનું, રો મટીરિયલ લાઈન બનાવવાનું કોશિશ કરશો તો તમને બહુ સારું સસ્તું પશુપાલન પડશે અને તમને પ્રોફિટ એમાં મોટા મોટું રહેશે.
તો ખાણદાણ આપણે કદાચ પશુપાલનને કદાચ ખાણ ઘરે લાવવું હોય ને પછી દળાવી નાખતા ચાલે ને,
હા, તમે ઘઉં લાવો, જવ લાવો, જુવાર લાવો, બાજરી લાવો, મકાઈ લાવો, આ બધું ઘરે લાવી દળો, એમાં મિનરલ મિક્સ કરો અને પછી ખાણ ઘરે ચડવો અને પછી એમાં થૂલું મિક્સ કરી શકો, તમે ઘઉંનું થૂલું મિક્સ કરી શકો. આવી રીતે તમે પશુપાલનમાં એ ખાણદાણ ઉપયોગ કરશો તો તમને પ્રોફિટમાં મોટા મોટો ફાયદો રહે. જો તમે તૈયાર લાવશો તો એમાં મેં તમને વાત કરી અગાઉ કે બટાકાની વેફર જેટલી તમને બટાકાની મોંઘી પડે એટલું તમને તૈયાર પાપડો અને તૈયાર ખાણદાણ મોંઘું પડે,
તો આ ખાણ તો આપણે દાખલા તરીકે માનો કે વેસ ઘરે બેઠા લાવીએ તો આપણે પશુપાલનને ફાયદો પડે ઘણો, તો સસ્તું પડે.
પેકિંગ વસ્તુ એટલી મોંઘી પડે. ઘણા મોટો ફાયદો પડતો હોય છે. આ પશુપાલન મિત્રો થાકી જાય છે ને ખાણદાણમાં, એનું કારણ જ આ તૈયાર લાવે ને ખવડાવી દેવું. જેવી રીતે આપણે બટાકાની વેફર લાવીને ખાઈ લઈએ છીએ, પણ વીસ રૂપિયાની કિલોની બટાકાની વેફર બનાવો તો તમને એ કેટલી સસ્તી પડે, એટલું તમને પાપડો મોંઘો પડે.
બીજું એક પ્રશ્ન સાહેબ પૂછવો છે કે આપણે પશુપાલનને લીલો ઘાસચારો છે એ નિર્વાહ ફરજિયાત જરૂરી છે કે દૂધ દૂધ વધારવા માટે,
લીલો ચારો પણ જરૂરી છે, કારણ કે પાણીની ટકાવારી, એનું મિનરલ્સ મિનરલ લીલા ચારામાં જો અવેલેબલ હોય તો લીલું સારામાં સારું છે વસ્તુ છે, પણ નથી તો પછી તો સૂકું જ નિર્વાના છીએ. ઉનાળાની ઋતુ છે, લીલું નથી હોય તો નીરી શકાય, સારામાં સારી વસ્તુ છે, ખોટું નથી.
તેનાથી દૂધમાં થોડોક વધારો થાય ને?
દૂધ સારામાં સારું દૂધ ઉત્પાદન એમાં થતું હોય છે, પણ નથી તો પછી તો પછી પાણીનું વધારે માત્રા આપવી જરૂરી છે વારંવાર.
તો આ રીતે સાહેબ તમે ઘણી માહિતી આપી ને બીજા નંબરમાં કે અમારે એક બીજો એક પ્રશ્ન મેન મુદ્દાનો પ્રશ્ન પૂછવો છે કે ચોમાસાનું જે ઋતુ આવે ને પશુપાલનમાં ઈતળી છે, બીજા ત્રીજા રોગ ઘણા આવે, તો એ રોગમાંથી આપણે કંટ્રોલ કરવો હોય તો શું શું કરી શકીએ આપણે?
હમ ઈતરડા માટેની દવાઓ પણ આવતી હોય છે, દેશી ઉપચાર પણ. તમે ધારો કે બહુ ચોમાસાની ઋતુમાં મચ્છરનું ને એવું બધું વધારે પ્રમાણ હોય તો આપણે દેશી ઉપચારમાં લીમડો ઉકાળીને એનું પાણી પણ છાંટી શકીએ તો મચ્છર ના કરડે. એ બધા કુદરતી ઉપચારો કરી શકીએ છીએ આપણે આયુર્વેદિક. એ દવાઓ પણ આવતી હોય છે.
ને બીજા નંબર સાહેબ આપણા ચોમાસાના ઋતુમાં આપણે ઘણા છે એ દોધ મારે છે આપણે ઓલા ખરવા મુરવાના, તો એ
હા, ખરવાની વેક્સિન દર દર વર્ષે બે વખત આપી જ દેવી પડતી હોય છે. અને એચએસની જે હાકરડની રસી, રસીઓનો જે પ્રોગ્રામ ગવર્મેન્ટનો છે એ રેગ્યુલર આપવો જરૂરી છે ખેડૂત મિત્રો. ઘણી જગ્યાએ વેક્સિન નથી અપાવતા કે દૂધ ઘટી જાય બીજું ત્રીજું, પણ એ ફાયદા માટે જ હોય છે. આપણે કેમ પોલિયો પાઈએ છીએ બાળકોને, એ જરૂરી છે, આપવી જ જોઈએ. દરેક વેક્સિન આપવી જ જોઈએ.
ને એક છેલ્લે સાહેબ મારે એક પ્રશ્ન પૂછવો છે કે અમુક અમુક જે પશુપાલન જે રાખે છે એને ભેંસ અથવા ગાય કદાચ વિયાણી હોય, પંદર દી મહિનો થયો હોય તો એનું પશુપાલન સ્ટાર્ટિંગમાં દૂધ ઘટી જાય એનું મેન કારણ શું?
એનો ઘણો કારણ હોય છે. એના અંદર કેલ્શિયમ ઘટી જાય, ફોસ્ફરસ ઘટી જાય, કંઈ બરોબર નીણ બીણ ના ખાતી હોય એના કારણે ઘણી વખત દૂધ ઘટી જતું હોય છે. અગાઉ ખોરાક લાંબો સમય સુધી દોયું હોય તો એના અંદર જે ટકાવારી હોય કેલ્શિયમને ઘટી ગઈ હોય તો કિટોસિસના પ્રોબ્લેમ રહેતા હોય, ડેફિશિયન્સીના પ્રોબ્લેમ હતા, એના કારણે દૂધ ઘટતું હોય છે.
અમારે હિસાબે એક પ્રશ્ન એવો મેન બન્યો છે કે અમારે આ ભેંસ જે વિયાણી વિયાણી લગભગ પંદરથી વીસ જમણ થતા હતા, પછી તમને મેં બોલ્યા હતા ને શરૂમાં દૂધ ઘટી ગયું હતું ને એ રોગ છે એ કીટોસિસ છે એ એ નામનો રોગ થઈ ગયો હતો, તમે જાણ કરી હતી, તો એના માટે કોઈ કાળજી રાખવાનું ખરું?
હા હા, અગમચેતીમાં એને રેગ્યુલર જ્યારે શરૂઆતથી જ તમે વ્યવસ્થિત ખાણદાણ વ્યવસ્થિત આપી રાખો તો આ પ્રશ્ન બનતો નથી. મિનરલ્સનું ને બધું પ્રમાણ સારી રીતે જાળવી રાખો તો આ પ્રશ્ન બનતો ઓછો બનતો હોય છે. પણ ઘણી વખત નબળું જાનવર હોય તો આ પ્રશ્ન બનતા હોય છે.
તો આવું બની શકે ને?
ના,
તો આ રીતે સાહેબે ખૂબ સારી માહિતી આપી છે અને પશુપાલન મિત્રો તમને અવારનવાર આવી માહિતી આપ્યા કરશું ને ખૂબ સાહેબે સરસ વાત કરી છે. તો રામ રામ સાહેબ, ખૂબ આભાર તમારો.
રામ રામ.
તો જય હિન્દ, જય ભારત માતા કે.
જય હિન્દ, જય ભારત માતા.